નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર પાંચ, જેમાં આપણને નકશો દોરવાનું કહ્યું છે. તો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની આપણે સમજૂતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમે જશો એટલે તમને ધોરણ બતાવશે, ધોરણની અંદર જશો એટલે પ્રોજેક્ટ બુક બતાવશે, પ્રોજેક્ટ બુકમાં જશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર પાંચ, નકશો. તમારા ઘરેથી શાળામાં આવવા સુધીનો નકશો તૈયાર કરો. રસ્તામાં આવતા ઘર, દુકાન, ગ્રામ પંચાયત, દવાખાનું, મંદિર જેવા અન્ય સ્થળો પણ દર્શાવો. આ ઉપરાંત તમારા ગામના ફળિયાની અથવા શહેરના વિસ્તાર કે સોસાયટીઓની યાદી બનાવો. તેમના નામકરણ વિશેની માહિતી પણ નોંધો. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે ઘરથી શાળામાં આવવા સુધીનો નકશો દોરવાનો છે. હવે અહીં હું નમૂનારૂપ એક તમને નકશો આપું છું કે આ પ્રકારે આપણે ગામનો નકશો છે તે હોય તો તેમાંથી આપણી શાળામાં આવવા માટે જે જગ્યાએથી આપણું ઘર હોય તે જગ્યાએથી લઈ એક કોરો કાગળ લેવાનો છે તમારે. એ કોરા કાગળમાંથી જેમ તમે ઘરથી આગળ જતા જાઓ એમ એમ જોતું જવાનું છે કે તમારા ઘરેથી તમે શાળામાં પહોંચો છો ત્યાં સુધીમાં રસ્તામાં શું શું આવે છે અને તે દરેક વિગતો છે તેની તમારે નોંધ કરતી જવાની છે. જેમ કે શાળામાં તમે જશો તો રસ્તામાં કદાચ મંદિર આવતું હશે, ક્યાંક દુકાન આવતી હશે, ક્યાંક ગ્રામ પંચાયતનું ઘર આવતું હશે, કદાચ દવાખાનું પણ આવતું હશે. તો રસ્તાની બંને બાજુ જે વસ્તુઓ આવેલી હોય, જે જગ્યાઓ આવેલી હોય તે જગ્યાઓ તમારે નકશાની અંદર બતાવવાની છે અને તેના માટે કોઈ ખાસ સંકેત કે ચિહ્ન છે તેનો ઉપયોગ કરી અને તમારે શાળા સુધીનો નકશો બનાવવાનો છે. તો આ તો મેં અહીં નમૂનારૂપ નકશો કે આ પ્રકારનો નકશો આપણે બનાવી શકીએ એવો નકશો બનાવેલો છે, કેમ કે દરેકના ઘરથી શાળા સુધીનો નકશો છે તે જુદો જુદો બનશે, એટલા માટે અહીં માત્ર આપણે સમજૂતી માટે એક નકશો રાખેલો છે.
ચાલો આગળ જોઈએ. હવે તમારા ગામના ફળિયાની અથવા શહેરના વિસ્તાર કે સોસાયટીઓની યાદી બનાવો, તેમના નામકરણ વિશેની માહિતી નોંધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં નમૂનારૂપ સોસાયટીઓના નામ છે તે લખ્યા છે. તમારા ગામની અંદર જે જે સોસાયટીઓના નામ હોય અથવા તો તમારા ગામના અલગ અલગ વિસ્તારો કે શહેરના વિસ્તારો જે નામથી ઓળખાતા હોય તે નામો તમે અહીં લખી શકો છો. તેના વિશેની જાણકારી તમારે તમારા વડીલો પાસેથી મેળવવાની છે કે તેનું નામ કઈ રીતે પડ્યું. જેમ કે Anandnagar society, Bajrangnagar society, Laxminagar society, Ambedkarnagar society, Ramnagar society, Sahajanand society, Harinagar society, Radhekrishna society. આ પ્રકારે જુદી જુદી સોસાયટીઓ કે વિસ્તારોના નામ તમારા ગામ કે શહેરની અંદર હશે તો એ બધા નામો તમારે જાતે પસંદ કરી અને લખવાના છે અને તે નામ કઈ રીતે પડ્યું છે તેની માહિતી તમારે તમારા વડીલો પાસેથી જાણકારી મેળવી અને લખવાની છે. તો આ વિગત તમારા વડીલોને ખાસ પૂછીને લખજો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર પાંચ નકશોની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનો વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.